અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર પેટ્રોલ ડીઝલના ભાવને લઈને, તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો થશે. વધુ એક બોજ ફરી વખત જનતાના માથે. સરકારે પેટ્રોલ ડીઝલ પર 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી જે છે તેમાં વધારો કર્યો છે અને એટલા જ માટે હવે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થવાનો છે. પ્રતિ લીટરે 2 રૂપિયાનો ભાવ વધારો હવે જનતાએ સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. સતત મોંઘવારીની વચ્ચે તમામ ચીજવસ્તુઓના, જીવન જરૂરી ચીજવસ્તુઓના ભાવ તો વધી જ રહ્યા છે, ત્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ વધારો થવાનો છે. તો પેટ્રોલ અને ડીઝલના ભાવ વધવાની સાથે અન્ય ચીજ વસ્તુઓ પણ મોંઘી થવાની શક્યતા અહીંયા નકારી શકાય તેમ નથી. સામાન્ય રીતે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થતાં જીવન જરૂરી ચીજ વસ્તુના ભાવમાં પણ વધારો જોવા મળતો હોય છે, ત્યારે પહેલેથી જ મોંઘા ભાવે વેચાતી જીવન જરૂરી ચીજ વસ્તુઓ હવે આગામી દિવસમાં વધુ મોંઘા ભાવે જનતાએ ખરીદવા માટે તૈયાર રહેવું પડશે.